તેની સાથે જોડાયેલા પેરામેડિકલ સ્ટાફ, બાકી સ્ટાફ મિત્રો, મેં હમણાં પૂછ્યું કે તમે જમ્યા કે નહીં, તો જમવાનું એમનું બાકી હતું કે નાસ્તો કર્યો છે, જમવાનું વારાફરતી હવે જઈએ છીએ. સતત પૂરા દિવસથી કામ કર્યું એના માટે મેડિકલ કોલેજ, અહીંની આપણી હોસ્પિટલ તથા પ્રાઇવેટમાંથી પણ જે ડૉક્ટર મિત્રોએ જે સહયોગ આપ્યો એ બદલ એમનો બધાનો હૃદયથી આભાર અને ધન્યવાદ પણ માનું છું. આપણા એમપી સાહેબ પરબતભાઈ સાહેબે પણ શુભેચ્છાઓ હૃદયથી આપી, એમનો પણ ખૂબ હૃદયથી આભાર માનું છું. પીજેભાઈએ પણ શુભકામનાઓ પાઠવી, ડીડીભાઈએ, અહીં કનુભાઈએ ભૂદેવ તરીકે આશીર્વાદ આપ્યા. અમીરમભાઈ, આ તમારે બે લાભ મળ્યો, તો આશીર્વાદને શુભેચ્છાઓ બંને તમે આપી શકો. મારા ભાવાભાઈ, રામજીભાઈ, ચક્રવર્તીજી, રાયમલભાઈ, પૂરી ટીમ, અહીંયા બેઠેલા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, વડીલો, બધા મને શુભેચ્છાઓ આપવા માટે પણ પધાર્યા, તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે તમે સેવાના કામમાં જે જોડાયા એ મિત્રોને પણ અભિનંદન. અને ખાસ કરીને યુવાનોએ જે પોતાનું બ્લડ આપ્યું, રક્તદાન કર્યું, લોહીનું એક ટીમ્પુ વહી જતું હોય તો એના માટે કરીને મોટા ઝઘડા થઈ જતા હોય છે, સામેવાળાનું લોહી આમ ના તરસ્યા થતા હોય. એની જગ્યાએ કોઈ માટે એમ વિચારે કે આજે અમે બ્લડ આપશું, બ્લડને દાન કરશું. તો હું એ ભાગ્યશાળી છું કે આટલા બધા યુવાન મિત્રોએ મારા જન્મદિવસ નિમિત્તે કોઈકના જીવનની અંદર નવો પ્રાણ આપવા માટેનું આ પુણ્ય કામ કર્યું, એ માટે બધાનો હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ, બધાનો આભાર પણ માનું છું. સારા કામ કરવા માટે કોઈકનો કોઈ મોકો શોધવો પડે, પરોપકારનું કામ કરવા માટે કોઈનો કોઈ મોકો શોધવો પડે. આ એક મોકો છે. જન્મદિવસ તો નિમિત્ત છે. શહેરની અંદર લોકો પેલી કેક કાપે અને કેક કાપીને એની અંદર પછી હેપી બર્થડે બોલે ને આવું બધું પાશ્ચાત્ય સંસ્કૃતિનું કામ કરે. પણ આપણે ત્યાં સંસ્કારો, આપણી ભારતીય સંસ્કૃતિમાં, આપણી ઋષિ સંસ્કૃતિમાં આપણને સંસ્કાર એવા મળેલા છે કે જ્યારે જ્યારે સુખ મળે ત્યારે બીજાનો વિચાર કરવો. તો આપણે ઈશ્વરનો આભાર માનવો પડે કે આટલા વર્ષ સુધી આપણને નિરોગી તરીકે જીવતા રાખ્યા, કોઈ બીમારી ના આપી અને તંદુરસ્તી સાથે આપણને આટલું સરસ શરીર આપ્યું, આટલો ઉત્સાહ આપ્યો, બીજાનું કામ સારું કરી શકીએ એના માટેના સારા વિચારો આપ્યા.
એ બુદ્ધિનો યોગ પરમાત્મા કરતો હોય છે, આપણાથી કંઈ થઈ શકતું નથી. એ ચિત્તની અંદર એ પ્રેરણા આપવાનું કામ પરમાત્મા કરે છે, ઈશ્વર કરે છે. તો ઈશ્વરનો આપણે આભાર માનીએ કે તે મને મન આપ્યું, સારું તન આપ્યું, સારું બુદ્ધિ આપી અને સારા વિચારો આપ્યા, એના માટે કરીને તારો આભાર. તો આભાર કઈ રીતે માનવો? તો બીજાનું કંઈક ભલું કરીને આપણે બીજાના કંઈક ઉપયોગી થઈને આપણે આભાર માનવાનું કહેવાય. Thank you આપણે ભગવાનને કહીએ તો આપણે કેવું thank you કહીએ? આપણે આભાર માનીએ તો કેવો આભાર માનીએ? તો બીજાના ભલાનું કામ કંઈક કરીને આપણે આભાર માનવાનું કામ કરી શકાય. તો આવો જે આયોજન કર્યું એના માટે પૂરી ટીમને હું હૃદયથી અભિનંદન આપું છું. અને સાથે સાથે ગામે ગામ મેં જોયું કે કોઈ એક ધારાસભ્ય માટે પોતાના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં યુવાનો, વડીલો, માતાઓ, બહેનો સેવાના કામો કરે. મને સવારથી જ વોટ્સઅપ ઉપર બધા મોકલે છે. કોઈએ શાળાની અંદર બાળકોને જઈને ચોપડા આપ્યા, કોઈએ જઈને ભોજન આપ્યું, કોઈએ હોસ્પિટલની અંદર જઈને ફ્રૂટ વિતરણનું કામ કર્યું, કોઈ બાળકોને જઈને બિસ્કિટ વિતરણ કર્યું, કોઈએ ગાયોની જઈને અંદર જઈને ગોળ ખવડાવવાનું કામ કર્યું. અહીંયા ડેનીભાઈને એમણે ધાબળા આપવાનું કામ કર્યું ગરીબ લોકોને. તો આવા કેટલા એમ મેં સવારથી જોઈ રહ્યો છું, કેટલા બધા આગેવાનો, કાર્યકર્તાઓ બધાએ કોઈનું કોઈ એક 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 કામ પરોપકાર માટેનું કર્યું. હું તમામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. પરમાત્મા તમને બધાને સારું કામ કરવા માટેની શક્તિ આપે એવી શુભેચ્છાઓ પણ પાઠવું છું. જીવન તો ચાલ્યું જતું હોય છે. જીવન તો સમુદ્રની અંદર ઉછળેલા એક તરંગ જેવું છે, એક મોજા જેવું છે. તો એ મોજો આવતું હોય અને ફરી સમયને નવું મોજું એની અંદર તૈયાર થતું હોય. તો જીવનો તો આવા હોય કે જીવન શાશ્વત નથી હોતા. થોડા સમય માટે આવેલા પૃથ્વી ઉપર આપણે બધા હોઈએ છીએ અને એ કંઈ લાંબો સમય નથી હોતો. આ પૃથ્વી, આ બ્રહ્માંડ, એની અંદર 100 વર્ષ તો બહુ નાનકડા છે અને એટલા સમય માટેના યાત્રી આપણે બધા છીએ. આપણે એનાથી વધારે કોઈ અહીં યાત્રી નથી હોતા, પરંતુ એટલી યાત્રા આપણે સુખદ કરીએ, એટલી યાત્રા આપણે મોજથી કરીએ, એટલી યાત્રાની અંદર જ્યારે આંખો બંધ થઈ જાય ત્યારે આપણને અંદરથી સંતોષ થાય કે હું પણ આ પૃથ્વી ઉપર કંઈક સારું કરતો ગયો. બાકી જન્મ અને મૃત્યુ તો બધાનું છે, કોઈ એમાંથી બકાત નથી. દરેકે મૃત્યુ પામવાનું જ છે. દરેકનો જેનો જન્મ થયો છે એનું મૃત્યુ હોય જ, પરંતુ જેટલો સમય છે એટલા સમયની અંદર આ પૃથ્વી ઉપર કંઈકનું કંઈક સારું કરતા જઈએ. બસ એના આપણે યાત્રી છીએ, આપણે એના માલિક નથી, આપણે યાત્રી છીએ, પ્રવાસી છીએ. અને પ્રવાસ દરમિયાન જેટલું થઈ શકે એટલું સારું કામ કરવાનો સતત પ્રયત્ન કર્યા કરવો પડે. તો મારી તમને બધાને પ્રાર્થના છે કે મનની અંદર ભાવ સારો આવે એ પણ બહુ મોટી બાબત છે.
મારા બાપુજી મને ખાસ કરીને કહેતા, નાનપણથી મને કહેતા, દેવા ના હોય ને તો દયા રાખવાની, એટલે તું દઈ ના કે ને કોઈને તો તું દયા રાખજે એમ. તો મનની અંદર ત્યારે મને ના સમજાતું કે શું વાત કરતા હશે, દયા રાખવાથી શું થાય? પરંતુ દયા રાખવાને કારણે, દયાનો ભાવ રાખવાને કારણે મનની અંદર કરુણા પેદા થતી હોય છે. એટલે જ બીજાનું ભલું કરવા માટેનો મનમાં ભાવ ઊભો થાય, ત્યાંથી જે બીજ રોપાય અને એ જ બીજ વટવૃક્ષ બનીને પરોપકારનું કામ કરવાનું શીખવે. તો આ પરોપકારનું કામ કોઈને કોઈ નિમિત્ત બનાવીને આપણે બધાએ કરવું પડે. મેડિકલ કોલેજ બનાવી ત્યારે શરૂઆતની અંદર ખૂબ સંઘર્ષનો સમય હતો. પહેલાં તો જેમ આપણા જિલ્લાની અંદર એક પદ્ધતિ ચાલતી હોય છે, કોઈ પણ સારું કામ કરે તો એમ કે આને કેમ સારું કરે, કાંક આનું કારણ હશે ને કે કેમ કરે, શંકા ત્યાંથી જ થાય. કોઈ પણ કામ તમે ચાલુ કરો તો શું કે એ કેમ કરતા હોય, કાંક હશે ને શું કામ કરે. તો એ વખતે મેં નક્કી કર્યું કે હું આ મેડિકલ કોલેજ જિલ્લા માટે બનાવું છું. તો બધા કે એવું હતું હશે, કોઈ આવું વળી કરે, આવો માણસ પૃથ્વી ઉપર આવ્યો છે કોઈ કે જે બીજાના ભલા માટે કરે? તો એટલા બધા લોકોએ ગાળા ગાળી કરે ને, પેલા સોશિયલ મીડિયાની યુનિવર્સિટી આવે ને, તો એની અંદર મંડ્યા જ કરે, મંડ્યા જ કરે, મંડ્યા જ કરે. લગભગ મેં 5 વર્ષ સુધી એની ગાળો સહન કરી હતી. કેટલા વર્ષ? 5 વર્ષ. બીજો કોઈ માણસ હોય તો છોડી દે કે આપણે કંઈ નથી તો બીજાના ભલા માટે કરીને આપણે શેના માટે ગાળો ખાવાની? પરંતુ ત્યારે સંકલ્પ હતો કે નહીં, મને પરમાત્માએ બુદ્ધિ શક્તિ આપી છે તો હું કોકના ભલા માટે કામ કરતો જઉં. અને એ વખતે મેં ત્યારે વાત કરી હતી કે હું સભ્ય તરીકે પણ નથી આમાં, પરંતુ હું આ કામ આ કરીશ. અને હું અત્યારે પણ એના ડિરેક્ટર તરીકે નથી, સભ્ય તરીકે નથી. સભ્ય તરીકે ચેરમેન તરીકે બેઠા છે પીજેભાઈ, આપણા એમપી સાહેબ, આ બધી આખી ટીમ છે, ડિરેક્ટરો અમે આ બધા બેઠા છે. એ બધા એટલું સરસ મજાનું કામ કરે છે કે હમણાં ને હમણાં ચાલુ કરેલી કોલેજ અને હોસ્પિટલ, એની અંદર લગભગ આજે હોસ્પિટલ જે બની છે, હોસ્પિટલ અને કોલેજ થઈને 500 કરોડ રૂપિયા એની અંદર ખર્ચ થઈ શક્યો. અને એ કર્યા પછી પણ અત્યારે 100 કરોડની ડિપોઝિટ ત્યાં આગળ બચી શકે. 100 કરોડની ડિપોઝિટ છે આજે. અને કોરોના કેટલી? 150 કરોડની. તો ત્યારે બધા કહેતા હતા કે આ તો નુકસાનવાળું કરશે. મેં કીધું નુકસાન નહીં થાય, આ તો તમારે દૂધની ગાય થશે જિલ્લાના ખેડૂતો માટે, પશુપાલકો માટે. અને આ કામ હું કરતો જાઉં છું ને, 1-2 વર્ષ માટે નહીં, વર્ષોના વર્ષો સુધી જિલ્લાના લાખો લોકોને ફાયદો થશે. અને આજે આ કર્યું તો બધા આશ્ચર્યચકિત છે કે દુનિયાની અંદર કોઈ એવું હોય કે જે ખેડૂતોની સંસ્થા મેડિકલ કોલેજ બનાવે? ભારત દેશમાં તો નહીં, પણ દુનિયાની અંદર કોઈ નથી વિચાર્યું. પણ આપણે કર્યું અને આપણે થઈ ગયું. પરમાત્માની ઈચ્છા હશે કે મેડિકલ કોલેજ થઈ. આજે 100 જેટલા દીકરા દીકરી બનાસકાંઠાના ખેડૂતો પશુપાલકોના ડોક્ટર બની રહ્યા છે, દીકરા દીકરીઓ. અને એના માટે 50% ફીની અંદર માફી કરી કે અહીં બનાસના ધરતીના જો દીકરા દીકરીઓ, જે પશુપાલકોના દીકરા દીકરીઓ એ ત્યાં આગળ ભણતા હોય તો એની ફી અડધી જ થશે, 50% ફીમાં એ ડૉક્ટર બની શકે.
આવું કોઈ વિચાર નહોતો થતો. પરમાત્માએ કરાયો, આપણે કર્યો. હવે એ ટાઈમે જો કોઈક ગાળો બોલતા હોય દેવતાબા, અને તમે શા સારું કરો છો, તમે શું કામ મંડ્યા? પછી ઘણા કે મેલો ને માથાકૂટ, તમે આ આટલા વિરોધ કરે શું કામ કરો? નહીં, સારા કામ કરવા માટે કોઈ વિરોધ કરશે તો એના માટે ઝૂકી જવાનું હોય નહીં. તમારે સત્ય માટે સંઘર્ષ કરવો પડે. તમને લાગે કે સત્ય છે તો એના માટે લોહીનું ટીમ્પુ સેલું હોય એના સુધી પરોપકારનું કામ કરવું પડે અને એવી દ્રઢ ઈચ્છા શક્તિ રાખે એ લોકો જ પ્રજા કલ્યાણનું કામ કરી શકે. આ બહુ અઘરું કામ હોય છે. કાનજીભાઈ નથી કહેતા ઘણા રૂપસીબા મેલોન માથાકૂટ પ્રમુખ સાહેબ કેમ બધા મેલોને હવે રહેવા ને ઘણું અમે આ કરતા હોય ત્યારે મરવા જો ને આપણે ચેના સારું કરવું, પણ એવું જો મનમાં વિચારી લઈએ તો ના ચાલે, તો થઈ શકે નહીં. એટલે રામભાઈ દ્રઢ સંકલ્પ રાખવો પડે. બધે ભેગા થઈ એકો એક લોકોએ ભેગા થઈને પરોપકારના કામ માટે સરપંચ ભેગા થઈને કામ કરવું પડે, બધાએ કરવું પડે. હું તો ખાલી આ નામ આટલા નામ બોલું છું, પણ તમે બધાને કહું છું, બધાએ પોતા માટે પેલો વિચાર કરવો પડે કે આ કામ છે સારું છે, આ બધાના હિત માટેનું છે, તો દ્રઢ ઈચ્છા શક્તિ સાથે પરોપકારના કામ માટે કામ કરવું પડે. ઈશ્વર મદદ કરે, કુદરત મદદ કરે. તો કુદરત મદદ કરે ક્યારે? આવા આવા કામ જ્યારે કરો ત્યારે કુદરત મદદ કરે. અને આટલા બધાના જ્યારે આશીર્વાદ હોય, આટલા બધાનો જ્યારે પ્રેમ અને લાગણી હોય, અહીંયા આપણા એમપી સાહેબે જે મા જગદંબાને પ્રાર્થના કરી, આશીર્વાદ આપ્યા, એમ તમે બધા એક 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 વ્યક્તિ અહીંયા આગળ આવ્યા છો તો શુભેચ્છાઓ આપવા માટે, નહીંતર કોઈને ટાઈમ ક્યાં હોય છે, પરંતુ આજે શુભેચ્છા આપવા માટે તમે બધા આવ્યા છો. તમારા બધાનો હૃદયથી આભાર માનું, પૂરી ટીમને પણ અભિનંદન, ડૉક્ટર મિત્રોને પુનઃ હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આની પાછળ હોસ્પિટલ બની રહી છે, આયા છો ખાલી આંટો મારતા જજો. એ એક ભાગ બની રહ્યો છે, ત્યાંથી કરી અને શેખ હાઈવે સુધીનો એક માળ, બીજો માળ, ત્રીજો માળ એમ બનશે. અને એ એકલો જ નથી, પછી આ પાડીને એ બની જાય ને એટલે આ હોસ્પિટલનું મકાન છે પાડી અને અહીંયા પણ આખું બની જશે. અને એવડી હોસ્પિટલ આખી બનશે, તમે જોશો તો કોઈ સિવિલમાં ગયા હોય ને બહાર, એવડી મોટી હોસ્પિટલ, એટલા ડૉક્ટર મિત્રો, એટલી સુવિધા, એટલા ઓપરેશન થિયેટરો કે માત્ર થરાદ વિસ્તાર નહીં, થરાદની આજુબાજુના તાલુકાઓને પણ અહીંયા આગળ આ સેવાનો મહાયજ્ઞ ચાલતો હશે. અનેક લોકોના પ્રાણ બચાવવાનું કામ આપણા ઘર આંગણે અહીંયા આગળ થઈ શકશે. તો અહીંયા તમે આજે આંગણે આવ્યા છો, પ્રત્યેક જોતા જજો, કામ પણ જોતા જજો. પેઢીઓ સુધી તકલીફ ના પડે ને એ પ્રમાણેનું ફાઉન્ડેશન ભરાયું છે. એનો બેઝ જે બનાવ્યો છે ને પાયાનો, એના પિલર પણ જોવા જેવા હશે. એમાં વપરાતું લોખંડ એ સ્ટીલ પણ એ પ્રમાણનું બનાવવા માટેની જોગવાઈ કરી છે કે એની અંદર લાંબા સમય સુધી ધરતીકંપ પ્રૂફ હોય, એની અંદર ધરતીકંપ થાય તો પણ એની તકલીફ ન પડે અને બાકી પણ ફૂલ ફેસિલિટી સાથેની એક હોસ્પિટલ આપણા આખા સરહદી વિસ્તાર માટે યુદ્ધ જેવી સ્થિતિ હોય, કોઈ આફત હોય, કોઈ રોગચાળો હોય, તો એ સમયે બધાના એક આશીર્વાદ રૂપ આ હોસ્પિટલ આપણા બધા માટે બનશે. એના આંગણે તમે બધા આજે મળ્યા, સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બોલો ભારત માતા કી. બસ ધરણીધર બ્રાહ્મણાને પ્રાર્થના કરું કે અમને એ બુદ્ધિ અને શક્તિ આપ કે દરેકનું ભલું કરી શકીએ, દરેકનું કલ્યાણ થઈ શકે, એ માટેના અમને સારા વિચાર આપ. સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.